નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. સૌરાષ્ટ્રમાં સતત ત્રીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. સાથે ક્યાંક મિની વાવાઝોડા તો ક્યાંક ભારે અને મધ્યમ વરસાદ તૂટી પડ્યો છે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગની આગાહીને લઈને છેલ્લા 3 દિવસથી અલગ અલગ જગ્યાઓમાં પવન સાથે વરસાદ પડી રહ્યો છે, જેમના કારણે ખેડૂતોને પણ કેરી સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ત્યારે આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મિની વાવાઝોડા સાથે ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરમાં મૂળી તાલુકામાં 2, વઢવાણમાં 0.75 ઇંચ વરસાદ થયો છે. આ ઉપરાંત થાનગઢમાં પણ વ્યાપક વરસાદ થયો છે. કચ્છના નખત્રાણામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ડાંગના વધઈમાં, સુરેન્દ્રનગરના ચોટીલા, સાયલા, જૂનાગઢ અને ડાંગના સુબીમાં પણ કમોસમી વરસાદ વરસ્યો છે. આજે બપોર બાદ કચ્છ, જૂનાગઢ, પોરબંદર, મોરબી, રાજકોટ, અમરેલી સહિતના જિલ્લામાં પવન સાથે સહિતના જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ હતી. વરસાદને કારણે ખેડૂતોને લાખોનું નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના હાલ કેરીના પાકને મોટા પાયે નુકસાન જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી બાજુ તલ, મગ સહિતના ઉનાળુ પાકને પણ નુકસાન જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યમાં ગરમીના પ્રકોપ સહિત વરસાદની આગાહી કરાઈ છે, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. 25 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થશે. 14થી 18 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદની આગાહી છે તથા 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની છે. તેમજ રાજ્યમાં 17 મેથી ગરમીનો પ્રકોપ વધશે. આજે રાજ્યના છૂટાછવાયો વરસાદ પડી શકે છે. 25 મે સુધી મધ્ય ગુજરાતના ભાગોમાં ગરમી વધશે તથા મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન 45 ડિગ્રીથી પાર જશે. ગુજરાતના ભાગોમાં તાપમાન 43 ડિગ્રીની પાર જશે. તેમજ ઉત્તર સૌરાષ્ટ્રમાં તાપમાન 42 ડિગ્રી રહેવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.